હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજે છે મસ્ત દિવસ. આજના દિવસમાં કાંઈ ઘટે નહીં. આપણે આજે એક તમારા માટે સરપ્રાઈઝ હતી, એ સરપ્રાઈઝ આપણે આવી ગઈ છે આજે. અને આપણે આવી ગઈ છે આજે ઇકો ઘરે. જો આ છે ઇકો, આપણે લઈ લીધી છે ઘરે, બરોબર. ભાઈને કંઈક મથે એમાં જોઈ લઈ. અને આજે બધા જાય છે ગામડે, દાદાને અને બા પાસે. તો આપણે બધા અહીંયા જઈએ છીએ. ગાડી લીધી છે તો દાદાને બતાવતા આવીએ. જો આ પ્રમાણની એક ગાડી લીધી છે કમ્પ્લીટ, જેના માટે બધા તૈયાર થઈ ગયા છે. હમણાં જ ગાડી આવી છે હજી. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને ઘંટડીને ધુંબો મારી દો. હાલો, તો નવી ગાડીમાં આપણી પહેલી સફર શરૂ થવા જઈ રહી છે ભોજદે તરફ. શું કેવું ભાઈ?
હા, હું રિંગ લઈ લીધી લાગીશ.
બધા ગોઠવાઈ ગયા છે. હેતુ બાજુ અહીં વાહે હૂતો છે, અહીંયા હીર છે, કયુરભાઈ ભાઈ નહીં આવે છે, બે જણા તલવાર બરવાર લઈને. જો તલવાર લઈ આવે જો બાપા. તો ફાઇનલ મિત્રો, આપણે અટાણે ગામડે પહોંચી ગયા છીએ. ગામડે આપણી વાડી આવતા રહ્યા છીએ. જો આપણે અહીંયા જે પારા ખેંચ્યા હતા એ જ આપણી વાડી છે. અટાણે જો મસ્તીના લીલાસમ ઘઉં ઊભા છે, કાંઈ ઘટે નહીં એવા. જો પાણી હાલતું હતું, અટાણે લાઇટ વહી ગઈ હમણાં. અહીંયા પાણી હાલતું હતું, હમણાં જ લાઇટ ગઈ હજી. જો છે ને, જો આ મસ્ત એકદમ લીલાસમ ઘઉં થઈ ગયા છે. આમથી પપ્પા ને ભાઈ હાલ્યા આવે છે, બાપા આવે છે ગાડી જોવા. જો આ ગાડી લઈ આવ્યા છે ગામડે ને બાપા આવે ગાડી જોવા. જો આમથી હાલ્યા આવે છે ને મસ્તીનું ઘઉં થઈ ગયા, કાંઈ ઘટે નહીં એવા.
આને ખેંચાઈ.
ઓ તો વાડીએ આજ તો ખાવાનું બનાવવાનું છે. જો ડુંગળી મોરવાનું ચાલુ થઈ ગયું છે. વાહ મમ્મી વાહ. તો જો આજે બધા સહપરિવાર સાથે અમારે વાડીએ પ્રોગ્રામ છે. છોકરા અમારા શ્યારે, મારા બેન ભાઈના બે હિસકે છે. હા હા, જો છે ને. અને અહીંયા જો આજ તો ચૂલે ચા પાણી બનાવવાનું કામ કે ચાલુ છે, ચૂલો હરગાવી દીધો. સરસ. તો હું તમે કઈ કહેવો ઓડિયન્સને?
તો વાડીએ રસોઈ બનાવીએ અને જલસાથી જમીએ વાડીએ. કીધું મન હતું ને વાડીએ જ અને આપણે પ્રોગ્રામ કરવો છે, પ્રોગ્રામ કરવો છે વાડીએ જમવાનો. આજે આપણે વાડીએ જમવાનો પ્રોગ્રામ કરીએ. અને જો અત્યારે હું ચા બનાવવા વહી ગઈ છું, ચૂલો હરગાવું છું, પણ હવે ચૂલો મારે કીધે હરગે તો થઈ ને, કોઈ દી હરગાવ્યો ન હોય. હવે હરગાવા વહી ગઈ છું, પણ જો હરગે તો આ કાગળનો ડૂચો છે, એને પેલા આમ હરગાવી લઉં.
તો આજ તો મસ્ત ચૂલે રોટલા બનશે અને રીંગણા બટેકાના શાકનો પ્રોગ્રામ છે. તો મસ્ત બાજરાના રોટલા અને રીંગણા બટેકાનું શાક આજે ખાઈ લઈ, કાંઈ ઘટે નહીં એમ. નહીં ભાઈ,
દાળ ભાત કરવાના છે તમને?
દાળ ભાત નહીં, ખાલી રીંગણાનું તેલ વાળું વધારે,
તેલવાળું ઓછું કે તેલવાળું વધારે?
તેલ વધારે હો.
લાઈટ ન કરી.
લાઈટ કરવું હમણાં. ઘઉં એક નંબર થઈ ગયા છે. સરસ. તો શું કહેવા માંગો તમે?
હમ આ ઘઉંમાં દવા છાંટી જો.
તો તમે દવા છાંટી એટલે વાહ, ચૂલે રોટલા ચાલુ છે. જોયું, બે વર્ગી ગયું છે પણ બે બેનું.
હાલો રોટલા કરવા.
ચૂલાના રોટલા જ એક નંબર હોય. હો,
રોટલી બની ગઈ છે મસ્ત.
વાડીએ રસોઈ બનાવવાની મજા આવી આજ.
આ છોકરા જો ખાવા માંડ્યા.
હાલો રોટલા ખાવા. બાજરાના મઢા, બાજરાના મઢા,
બનાવો બનાવો, ખાઈ નાખી હમણાં. હીરે જો વર્ગી ગઈ,
હા, એ વર્ગી ગયો છે ગરમા ગરમ રોટલી.
હેતુ ઈ માંડો વર્ગી ગયો.
રીંગણા બટેકાનું શાક, બાજરાના રોટલા.
બનાવો મસ્તીનું. હાલો, વાડીએ સાંજનો નજારો પણ એમ છે, થોડોક ધુવાડો છે,
રસોઈ બનાવી દોડ જ હોય ને.
બાકી અંધારું બધે જોયું સારી ગોર. મમ્મી ને પપ્પા પપ્પા તો હિસકે રહ્યા.
હેલો ગાઈસ, તો જો અમે ગામડે ગયા હતા અને સાંજે મોડા મોડા આવ્યા, એટલે મોડામાં તો ઘણું મોડું થઈ ગયું હતું. અમે સાંજે પોણા ત્રણે છે કે રાતના પહોંચ્યા અને ગામડે બહુ મજા આવી. કાકા અને શેરડી લઈ આવ્યા હતા, તો શેરડી જો આ એક ઢગલો એક શેરડી ફોલાવી ફોલાવી મને કે માસી શેરડી ફોલ દો, એટલે શેરડી ફોલ દીધી ને તેને ભાંડેડા શેરડી ખાઈ લીધી.
હા.
અને હવે હું મારે બપોરના વાસણ પડ્યા છે તો હું વાસણ કરું. સવારનું કામનું મોડું કરાવી દીધું હતું. સાંજે મોડા મોડા આવ્યા હતા એટલે મોડા ઉઠ્યા. અને એ બેન તો આજ તો ભણવાય ન પહોંચી હોય કાકા બેન. તો હવે જો મોબાઈલમાં લેસન આવ્યું છે એટલે લેસન કરી લઈએ. અને તો હવે શેરડી ખાવી હતી તો શેરડી કરી ફોલી દીધી, મેગી ખાવી હતી તો મેગી બનાવી દીધી. તો હવે પછી લેસન કરવા તો વરગવું પડે ને.
હેને નવી સ્વાપતિમાં છે એટલે હેને ઈ ન્યા પડી છે.
નવી સ્વાપોથીમાં તો ભલે ન્યા પડી તો પછી લેસન આવે એટલે લેસન કરી લેવાનું. હવે આ શેરડી હું ભરી નાખી આવું અને વાસણે કેટલા બધા પડ્યા હે. અને જો મામાની ઘેરે જઈ આવ્યા, દાદાને ઘેરે જઈ આવ્યા અને દાદાને બાને મળી આવ્યા અને વાડીએ જલસાથી રસોઈ બનાવી અને વાડીએ ને વાડીએ જમવાનું બનાવ્યું હતું એટલે વાડીએ મોજ આવી અને વાડીએ જમ્યા અને મોડા લગી દાદા ને બાપા બેઠા અને પછી ગાડી લઈને હાલતા થયા અને પછી મોડા મોડા અહીંયા પૂગ્યા હતા અને પછી વહેલા ઉઠાણું નહીં એટલે હીરબેન જો ભણવા પૂગી શક્યા નથી. અને આ જો આવી ભણીને આવીને અમારે દસુભાઈ કે માસી શેરડી ખાવી જ છે, અમને શેરડી ફોલી જ દ્યો, એટલે મારે શેરડી એને ફોલી દેવી પડી. તો આ શેરડીનો ઢગલો કર્યો છે તું નાખીએ. મેગી ખાધી અને આ શેરડી ખાધી તો હજી એક કલાક નથી થઈ ત્યાં ભૂખ લાગી ગઈ છે અમારે હીરબેનને. અમારે હીરબેન ખાધ ખાધ કર્યા કરે પણ કાંઈ હારા થતા નથી.
તો કેટલી પતલી છું તો.
હા, પતલી કેટલી.